નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારનો રોજ આજે લસણની આપણે આવક વિશેની વાત કરીએ તો લસણની આવક અગિયારસોથી બારસો કટ્ટાની નવી આવક જોવા મળી રહી છે અંદાજિત. અને મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ અને તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો, આજે બજાર થોડુંક ઢીલું ખુલ્યું એવું લાગી રહ્યું છે. મિત્રો, આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
સોળસો રૂપિયા, સત્તરસો રૂપિયા, અઢારસો રૂપિયા, દસ વીસ ત્રીસ ઓગણીસો બે હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ એકવીસો દસ એકવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ એંસી નેવું બાવીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર બાવીસ એંસી ત્રેવીસ.
બાવીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો, બાવીસો ને એકાણું રૂપિયામાં વેચાણું.
ચૌદસો રૂપિયા, ચૌદ પંદર ને સોળ સોળે પાકા હાલ, સોળ ને દસ સત્તર સત્તરે પાકા હાલ, અઢાર દસ વીસ ત્રીસ બે હજાર ઓગણીસ એકાણું માં લખ્યું ઈજી કાંતિ ને બે હજાર અવાજ આવ્યો આવ્યો ઓગણીસ એકાણું
ઓગણીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. જે અમુક ટકા આવ પોચું પડી ગયું છે, મોટી સાઈઝ છે પણ અમુક પોચું પડી ગયું છે. ઓગણીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. પચીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે, પચીસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું. સાઈઝમાં છે પણ એકદમ ખુલી ગયેલો માલ છે, કડી નોખી પડી ગઈ છે. પચીસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો. સાઈઝવાળો પણ એકદમ ખુલી ગયો છે માલ, દાત્રા ક્વોલિટી થઈ ગયું છે.
ચૌદસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે. મીડિયમ સાઇઝનું લસણ છે, ચૌદસો ને એકાણું રૂપિયામાં વેચાણું છે. આ ટાઈપનો માલ છે, મીડિયમ માલ છે.
દાગીના ભૂલી ગયો, ઉભો રહ્યો તો.
ચોવીસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. દેશી લસણ છે, ચોવીસો ને એકસઠ રૂપિયામાં વેચાણું છે. સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝને અમુક ટકા કોક ગોલા જોવા મળી રહ્યા છે. ચોવીસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. અમુક ટકા કોક પોચું થઈ ગયું છે, આ ટાઈપનું પોચું થઈ ગયું છે, અમુક ટકા આ ટાઈપનું પોચું પોચું જોવા મળી રહ્યું છે. ચોવીસો ને એકસઠ રૂપિયામાં વેચાણું છે.
ઓય, અહીંયા અહીંયા.
બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ સાઇઝનું લસણ છે, ચોખાઈ સારી છે. બાવીસો ને એકાવન રૂપિયામાં આ લસણ વેચાણું છે મિત્રો, બાવીસો ને એકાવન.